સૂત્રો પાસેથી મળેલી માહિતી પ્રમાણે દમણના ડાભેલ આટિયાવાડ સ્થિત આવેલ એક ચાલમાં રહેતા પરપ્રાંતીય પરિવારનો એક 15 વર્ષીય તરુણ, જે દમણની એક પ્રતિષ્ઠિત સ્કૂલમાં અભ્યાસ કરતો હોય, જેણે સામેની ચાલના રૂમમાં રહેતા એક 27 વર્ષીય યુવાન નઈમ ખાનને મોતને ઘાટ ઉતારી દીધો છે. નઈમ ખાન વાપીની એક કંપનીમાં કામ કરતો હોય અને તે મૂળ ઉત્તર પ્રદેશનો રહેવાસી હોય, જે તેના ચાલના રૂમમાં તેના અન્ય એક સાથીદાર સાથે રહેતો હતો. જ્યાં મંગળવારના રોજ રાત્રે 9:30 કલાકની આસપાસ નઈમ ખાન ચાલના તેના રૂમ પર આવતો હતો, ત્યારે પડોશમાં રહેતા સગીર સાથે તેની અગાઉની કોઈક વાતોને લઈને બંને વચ્ચે તૂતુ મેમે સર્જાયું હતું. જે બાદ મામલો બીચકતા તરુણે કાતર જેવા તીક્ષ્ણ હથિયાર વડે યુવાન પર અચાનક વાર કર્યો હતો અને ગુસ્સાના આવેગમાં આવીને તેણે યુવાન પર ઉપરા છાપરી 12થી વધુ જેટલા શરીર પર ઘા મારી દેતા યુવાન લોહી લુહાણ હાલતમાં જમીન પર ફસડાઈ જવા પામ્યો હતો. ઘટનાની જાણ આડોશ પાડોશમાં રહેતા અન્ય ચાલના રહીશોને થતાં તેઓ ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા અને બનાવની જાણ તરત દમણ પોલીસને કરી હતી. જ્યાં ડાભેલ પોલીસ મથકની એક ટીમ ઘટના સ્થળ પર 108 એમ્બ્યુલન્સ સાથે આવી ગંભીર રીતે ઈજા પામેલા યુવાનને સારવાર અર્થે મોટી દમણ સીએચસી ખાતે લઈ ગયા હતા, જ્યાં ફરજ પરના ડોક્ટરોએ યુવાનને મૃત જાહેર કર્યો હતો. બનાવને પગલે પોલીસે સગીરની અટક કરી જરૂરી કાર્યવાહી શરૂ કરી હતી. બનાવને પગલે બુધવારના રોજ દમણ પોલીસના આલા અધિકારીઓ અને પોલીસની એક ટીમ વલસાડ એફએસએલ ટીમની મદદ સાથે ઘટના સ્થળ પર આવી જરૂરી તપાસ સાથે તરુણના પરિવારજનોના નિવેદન લેવાની કાર્યવાહી કરી હતી. જ્યારે મૃતકની લાશને પીએમ અર્થે સરકારી હોસ્પિટલમાં મોકલવાની કાર્યવાહી કરાઈ હતી. હાલ તો દમણ પોલીસે આ મામલે પોલીસ ચોપડે ગુનો દાખલ કરી સગીરે શા માટે અને કયા કારણોથી આ પ્રમાણેનું પગલું ભરી પાડોશી નઈમ ખાનને મોતને ઘાટ ઉતાર્યો એ અંગે જરૂરી નિવેદન લેવાની કામગીરી કરી રહ્યા છે. જો કે આડોશ પાડોશમાં રહેતા અને અન્ય ચાલના લોકોમાં ચાલતી ચર્ચા મુજબ છેલ્લા ઘણા સમયથી મૃતક નઈમ ખાન સગીરને અને તેના પરિવાર સાથે ઝઘડાઓ સાથે ગાળાગાળી કરતો હતો, જે કારણથી સગીરે મંગળવારના રોજ પણ આવી જ કોઈક વાતને ધ્યાન પર લઈને નઈમ ખાનને મોતને ઘાટ ઉતારી દીધો હોય તેવું ચર્ચાઈ રહ્યું છે. સંઘ પ્રદેશ દમણમાં એક તરફ મોટા પાયે સ્વચ્છતા અભિયાનો હાથ ધરવામાં આવી રહ્યા છે, તો બીજી તરફ માર્ગો પર અને ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારોમાં પ્લાસ્ટિકના કચરાની ભરમાર જોવા મળી રહી છે. દમણના રીંગણવાડા સોમનાથ રોડ અને સોમનાથ મહાદેવ મંદિર તરફ જતા માર્ગો પર પ્લાસ્ટિકના કચરાના ઢગો ખડકાયા છે, જેને કારણે માનવ આરોગ્યને તો નુકસાન થઈ જ રહ્યું છે, તેની સાથે સાથે ઝેરી પ્લાસ્ટિક આરોગતા રખડતા ઢોરોના જીવ પર પણ જોખમ તોડાયું છે. માર્ગો અને કંપનીઓની ખુલ્લી જગ્યામાં ઠેર ઠેર પડેલા કચરાઓના ઢગના કારણે ફેલાતી દુર્ગંધથી અહીંથી પસાર થતા વાહન ચાલકો અને રાહદારીઓ પણ તોબા તોબા પુકારી ઉઠ્યા છે. પર્યાવરણ બચાવ જાગૃતિ માટે મોટા ઉપાડે અભિયાન ચલાવતું પ્રશાસન જાણે માત્ર જાહેરાત કરીને જ સંતોષ માની લેતું હોય તેવું લાગી રહ્યું છે, જેનો જીવતો જાગતો નમૂનો ઠેર ઠેર ફેલાયેલા કચરાના ઢગને જોઈને થઈ રહ્યો છે. અહીં છેલ્લા ઘણા સમયથી આ સમસ્યા વકરી છે, જેને દૂર કરવા માટે તંત્રનું ધ્યાન પણ દોરવામાં આવ્યું છે, છતાં આજ દિન સુધી તેનું નિરાકરણ આવી શક્યું નથી. નવાઈની વાત તો એ છે કે પ્લાસ્ટિકના કચરાના ગંદકીયુક્ત ઢગલાઓ પોલ્યુશન કંટ્રોલ બોર્ડના અધિકારીઓની નજરે પણ નથી પડતા. અહીંના સ્થાનિકો પણ માંગણી કરી રહ્યા છે કે પ્લાસ્ટિકના કચરાને તાત્કાલિક દૂર કરવામાં આવે. આ બાબતે પંચાયતના સેક્રેટરી જોડે વાત કરતા તેમણે કચરો ઠાલવતા તત્વો સામે કડક કાર્યવાહી હાથ ધરવાની બાંહેધરી આપી છે. ત્યારે તંત્ર આ કચરાની ભરમાર ક્યારે દૂર કરશે અને બેફામપણે કચરો ઠાલવતા તત્વો સામે ક્યારે કાર્યવાહી હાથ ધરશે તે હવે જોવું રહ્યું. સેલવાસ પીપરિયા બ્રિજ પર સાયકલ સવારનું અકસ્માતમાં મોત. સેલવાસના પીપરિયા બ્રિજ પર આજે દુઃખદ ઘટના બની હતી, જ્યાં એક સાયકલ સવાર વ્યક્તિને અજાણ્યા ટ્રક ચાલકે અડફેટે લીધો હતો, જેમાં સાયકલ સવારનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. મળતી માહિતી મુજબ સાયકલ સવાર ઉપેન્દ્ર રઝક, ઉંમર વર્ષ 40, જે મૂળ બિહારના રહેવાસી હતા. તેઓ પોતાના સંબંધીને ટિફિન આપવા સેલવાસ તરફ જઈ રહ્યા હતા. તે દરમિયાન અજાણ્યા ટ્રક ચાલકે તેમને અડફેટે લઈ ફરાર થઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં જ પોલીસ ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને મૃતકની ઓળખ કરી આગળની તપાસ શરૂ કરી છે. આ દુર્ઘટનાને પગલે બ્રિજ પર માર્ગ સુરક્ષા માટે યોગ્ય વ્યવસ્થાઓ કરવાની માંગ ઉઠી છે, કારણ કે આ સ્થળે અગાઉ પણ આવા અકસ્માતોની ઘટનાઓ બની છે. પોલીસ હવે ફરાર ટ્રક ચાલકની શોધખોળમાં છે અને અકસ્માતના કારણોની તપાસ કરવામાં આવી રહી છે.
વલસાડ BRC ભવન ખાતે યોજાયેલા શિક્ષકોની બદલી કેમ્પમાં જિલ્લા બહારના શિક્ષકોએ જાહેર કરેલા પરિપત્રને લઈને શિક્ષકોએ હોબાળો મચાવ્યો. રાજ્ય પ્રાથમિક શિક્ષણ વિભાગ દ્વારા જિલ્લા બહાર શિક્ષણ વિભાગમાં ફરજ બજાવતા શિક્ષકો માટે વલસાડ જિલ્લાની ખાલી પડેલી 235 બેઠકો માટે વલસાડના BRC ભવન ખાતે જિલ્લા બહાર શિક્ષક તરીકે ફરજ બજાવતા શિક્ષકોને જિલ્લામાં સમાવવા ઓફલાઈન બદલી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં જિલ્લા બહારથી 500થી વધુ શિક્ષકો વલસાડ જિલ્લામાં બદલી મેળવવાના કેમ્પમાં આવ્યા હતા. પરંતુ શિક્ષણ વિભાગના નવા પરિપત્ર મુજબ 235 ખાલી પડેલી શિક્ષકોની જગ્યામાંથી 117 બેઠક ઉપર અગ્રતા આપવામાં આવી છે. અન્ય બેઠકો ઓનલાઈનથી ભરવામાં આવશે તેમ વલસાડ જિલ્લા પ્રાથમિક શિક્ષણ વિભાગે જાહેરાત કરી હતી. વલસાડ જિલ્લામાં બદલી મેળવવા આવેલા શિક્ષકોને જાણ થતાં શિક્ષકોએ હોબાળો મચાવ્યો હતો. શિક્ષકો દ્વારા સૂત્રોચ્ચાર કરીને સમગ્ર બાબતનો વિરોધ પણ કરવામાં આવ્યો હતો. આ સમગ્ર બાબતને લઈને જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી સાથે વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે સમગ્ર બાબતે સરકાર દ્વારા 16મી નવેમ્બર 2024ના રોજ એક પરિપત્ર કરવામાં આવ્યો છે, જેમાં શ્રેષ્ઠતા અને અગ્રતા મુજબ જ વલસાડ જિલ્લા ફેરબદલી કરવામાં આવશે અને સરકારના પરિપત્ર મુજબ જ કાર્યવાહી કરવામાં આવશે તેમ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી DB વસાવાએ જણાવ્યું હતું. જિલ્લામાં બદલી મેળવનાર તમામ શિક્ષકોને નિયમ મુજબની કામગીરી કરવા દેવા સૂચના આપી હતી. જિલ્લા બહારથી વલસાડ જિલ્લામાં આવનાર શિક્ષકોને નવા નિયમ મુજબ જે શાળામાં તેમના દંપતી ફરજ બજાવતા હોય તે શાળામાં ખાલી જગ્યા હોય તો બદલી મેળવનાર શિક્ષકે તે જ શાળામાં બદલી લેવી. જો તે શાળામાં જગ્યા ખાલી ન હોય તે કેન્દ્રમાં બદલી મેળવવા અને કેન્દ્રમાં જગ્યા ન હોય તો તાલુકામાં બદલી આપવા નિયમની અમલવારી સામે વિરોધ છે. જિલ્લામાં બદલી મેળવનાર શિક્ષકો સમગ્ર જિલ્લામાં ખાલી પડેલી જગ્યામાં બદલી માંગતા વિવાદ સર્જાયો છે.